તો બગદાણાના સેવકને માર મારનારા આરોપીએ રિમાન્ડ પર. મહુવા ફાસ્ટ ટ્રેક કોર્ટે 4 આરોપીઓના રિમાન્ડ મંજૂર કર્યા. 8 પૈકી 4 આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. નાજુ કામડિયા, રાજુ બમ્મર, વિરેન્દ્ર પરમાર રિમાન્ડ પર છે. સતીશ વનાડિયાના પણ 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. બગદાણાના સેવક નવનીત બાલધિયાને માર માર્યો. ઘટના સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરાશે, તો આરોપીઓના મોબાઈલની કોલ ડિટેલ સહિતની વિગતો એકત્ર કરાશે. ફરિયાદી નવનીત બાલધિયાએ ગંભીર આરોપો લગાવ્યા છે. જયરાજ આહિરના કહેવાથી આરોપીઓએ વિડીયો ઉતાર્યો. 4 આરોપીના મોબાઈલની રિકવરી માટે પોલીસે રિમાન્ડ માંગ્યા. તો 8 પૈકી 4 આરોપીઓના રિમાન્ડ મંજૂર, 4 આરોપીને જેલ હવાલે કરવામાં આવ્યા છે. તો અનેક આરોપો પ્રતિ આરોપો થઈ રહ્યા છે અને આ મુદ્દા આપણી સાથે સંવાદદાતા કુણાલ જોડાયેલા છે. કુણાલ, બગદાણાના સેવક પર હુમલો થયો, રાજનીતિ પણ તેજ થઈ છે, આરોપો પ્રતિ આરોપો થઈ રહ્યા છે, તપાસને લઈ અપડેટ શું?
ધ્રુવિશા, જો વાત કરીએ તો જે પ્રમાણે 7 દિવસ પૂર્વે બગદાણાના સેવક નવનીતભાઈ બાલધિયા છે તેના ઉપર હિચકારો હુમલો 8 જે શખ્સો છે તેના દ્વારા કરવામાં આવ્યો. ત્યારબાદ ચોક્કસથી હવે રાજકારણ છે તે ચોક્કસથી ગરમાયું છે, કેમ કે કહી શકાય કે જે નવનીતભાઈ છે તે નવનીતભાઈએ માત્ર કહી શકાય કે જે પ્રમાણે વિડીયો જે છે તે વાયરલ થયાની વાત હતી તે માફી માંગતો જે વિડીયો બનાવ્યો, ત્યારબાદ આ પ્રકારની ઘટના છે તે સામે આવી છે. તેને જ લઈને ચોક્કસથી હવે રાજકારણ છે તે ગરમાયું છે. મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે નવનીત બાલધિયા છે તે અત્યારે સારવાર લઈ રહ્યા છે. જોકે તમામ જો વાત કરીએ તો જેમાં રાજકારણ છે તે ચોક્કસથી હવે ગરમાતું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. એક બાદ એક જે પ્રમાણે નેતાઓ છે તે નેતાઓ હવે નવનીતભાઈ જે છે તેની મુલાકાત કરી રહ્યા છે. જેમાં આજ સવારની વાત કરીએ તો સવારે પણ કહી શકાય કે ધંધુકાના જે ધારાસભ્ય કાળુભાઈ ડાભી છે તેઓએ પણ વિઝિટ કરી હતી. ત્યારબાદ ગારિયાધાર પંથકના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીર વાઘાણી છે તેઓએ પણ કહી શકાય કે પીડિત છે તે પીડિતની મુલાકાત કરી. આ તમામ કહી શકાય કે હવે રાજકીય નેતાઓ છે તે ધીમે ધીમે હવે અહીંયા પહોંચી રહ્યા છે, સપોર્ટ આપી રહ્યા છે. બીજી તરફની વાત કરીએ તો હીરાભાઈ સોલંકી દ્વારા પણ જે પ્રમાણે આહવાન કરવામાં આવ્યું હતું કે સોમવારના દિવસે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેઓને મળનાર છે. તમામ ધારાસભ્યો જે છે તે મળી અને યોગ્ય તપાસ થાય, આ જે મહત્વના કહી શકાય કે જે આરોપીઓ છે, મુખ્ય જે આરોપીઓ છે તેને સખ્તમાં સખ્ત સજા થાય તે પ્રકારની વાત સાથે ગાંધીનગર ખાતે પહોંચનાર છે. બીજી તરફની વાત કરીએ તો સાંજના સમયે વાત એવી પણ આવી રહી છે કે કેબિનેટ મિનિસ્ટર કુંવરજી બાવળિયા છે તે પણ મુલાકાત કરવાના છે, તે પ્રકારની સમાચારો છે તે સામે આવી રહ્યા છે. બીજી તરફની વાત કરીએ તો જુનાગઢના જે સાંસદ છે રાજેશ ચુડાસમા તે પણ પીડિત નવનીતભાઈ છે તેની મુલાકાત કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. આ બધાની વચ્ચે પોલીસ જે છે તે પોલીસે કહી શકાય કે આજે તમામ 8 આરોપીઓ છે તે આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. તેમાં 4 મુખ્ય જે આરોપીઓ છે તે આરોપીઓના 2 દિવસના રિમાન્ડ પણ કહી શકાય કે મંજૂર કરવામાં આવ્યા છે. ચારે ચાર જે આરોપીઓ છે જેના રિમાન્ડ મંજૂર થયા છે 2 દિવસના, તેમાં ચોક્કસથી તેમના મોબાઈલ અને અન્ય જે સીડીઆર છે, સીસીટીવીની મદદ છે, આ તમામ મદદના ભાગરૂપે આગળ પોલીસ જે છે તે પોલીસ તપાસ કરી રહી છે. આ સમગ્ર તપાસમાં શું આગળ નીકળી શકે તેમ છે, શું એમાં કઈ પ્રકારની જે છે તે તપાસ થાય, તપાસમાં દૂધનું દૂધને પાણીનું પાણી થઈ શકે તેવી ચોક્કસથી અહીંયા જે વાત છે તે ધ્રુવિશા સામે આવશે. જી.
જી કુણાલ, જોડાવા બદલ આભાર આપનો.